ભંડારિયામાં આધેડ પર હુમલો, લૂંટ અને જાનથી મારી નાખવાની ધમકી આપનાર આરોપી ઝડપાયો. ભંડારિયા ખાતે એક યુવકે પૂર્વ કેસના ખર્ચ માટે પૈસા માગતા ફરિયાદી છનાભાઈ બાલાભાઈ પરમાર પર આરોપી ભાર્ગવ કનૈયાલાલ ભટ્ટે છરી અને પથ્થર વડે હુમલો કરી માથા, નાક પર ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. આ ઉપરાંત, આરોપી દ્વારા ફરિયાદી ખિસ્સામાં રાખેલા નવ હજાર રૂપિયા રોકડ લૂંટી લીધા હતા, જે અંગે વરતેજ પોલીસ સ્ટેશને ગુનો નોંધતા પોલીસે આરોપીને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ઓકે.